હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું મગદાળ. આ દાળ કુકરમાં બનાવીશું અને એકદમ છૂટી બનશે. જો તમે રસ રોટલી કે રસપુરી બનાવો તો આ રીતે છૂટી દાળ અચૂક બનાવજો. લગભગ બધાના ઘરમાં બનતી જ હોય છે, પણ એકદમ છૂટી દાળ કેમ બનાવવી તે આપણે આજના વિડીયામાં જોશું. રેસીપી બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અત્યારે કેરીની સિઝન ચાલે છે, તો રોટલી અને રસ અથવા તો પૂરીને રસની સાથે આ મગની છળી દાળ છે. છળી એટલે કે ફોતરા કાઢેલી દાળ છે. આનું જો શાક બનાવીએ ને તો ખૂબ જ સરસ લાગે છે અને કાઠિયાવાડમાં તો ફેમસ છે આ દાળ. રસને રોટલી હોય કે પૂરીને રસ હોય ત્યારે એની સાથે આ દાળ અચૂક બનાવે છે. તો આ એક વાટકી મેં દાળ લીધી છે, એને મેં બે કલાક અગાઉ પલાળી દીધી હતી. જો આ પલળેલી દાળ છે એ ડબલ થઈ ગઈ છે, જેટલી હતી એની ડબલ થઈ ગઈ છે, કારણ કે પલળી ગઈ છે. આપણે બે કલાક માટે પલાળેલી છે. તો હવે આ દાળનો આપણે વઘાર કરવાનો છે અને એકદમ છૂટી બને એવી દાળ બનાવવાની છે આપણે. હવે આપણે ગેસ ઉપર કુકરમાં બે મોટી ચમચી જેટલું આપણે તેલ લીધું છે અને વઘાર માટેના આપણે મસાલા તૈયાર કરી લીધા છે. તો લસણ છે, થોડુંક આદું છે, આદુને ખમણી અને પેસ્ટ બનાવી લીધી છે. એક મોરું અથવા તો મીડિયમ તીખું એવું મરચું લેવાનું છે, લીલું મરચું, અને પાંચ છ કળી લસણ લીધી છે, ચાર પાંચ કળી પત્તા લીધા છે અને લીલા ધાણા છે. બસ આટલા મસાલા આપણે રેડી કરી રાખવાના છે. અને જો તમે લસણ ના ખાતા હો તો લસણને સ્કીપ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે થોડુંક આપણે એમાં જીરું એડ કરશું અને પછી આપણે એમાં લસણને એડ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે જીરું અને લસણ એમાં એડ કરશું ને થોડુંક લસણને સાતળશું અને હવે એમાં લીમડો એડ કરશું ને પછી થોડીક આપણે ચપટીક હિંગને એડ કરશું ને પછી લીલા મરચાં એડ કરશું, આદું, આ બંને આપણે આદું અને લીલા મરચાંને એમાં એડ કરશું અને થોડુંક સાતળી લેશું આને. અને હવે લસણનો કલર ચેન્જ થાય છે તો આપણે આ દાળ છે પલાળેલી, એ દાળને એમાં એડ કરશું. બધી જ દાળને એમાં એડ કરી દેવાની છે. ગેસને ધીમો રાખવાનો છે. જ્યારે તમે દાળ એડ કરતા હો ત્યારે ગેસને ધીમો રાખવાનો છે.
જુઓ, દાળ બધી જ આપણે કુકરમાં એડ કરી દીધી છે. તો હવે ગેસને પાછો આપણે ફૂલ કરી દઈએ અને હવે આપણે એમાં મસાલા એડ કરવાના છે. તો જોઈતા પ્રમાણમાં નિમકને એડ કરવાનું છે અને થોડીક હળદર એડ કરશું આપણે અને ફરી પાછું આપણે હલાવશું. આને આમાં આપણે પાણી એડ બિલકુલ નથી કરવાનું. દાળને પલાળી લીધી છે એટલે પાણી બિલકુલ આપણે એડ કરશું નહીં આમાં. અને હવે એમાં આપણે લાલ મરચું પાવડર, જો તમારે પીળી દાળ જ બનાવવી હોય, પીળું શાક બનાવવાનું હોય તો બે ત્રણ લીલા તીખા મરચાં નાખવાના છે. પણ જો તમારે લાલાશ ઉપર દાળનો કલર જોતો હોય, આપણે આજે દાળનું શાક બનાવીએ છીએ એનો લાલાશ ઉપર કલર જોતો હોય તો એક જ મરચું લીલું નાખવાનું છે અને બીજું લાલ મરચું પાવડર એડ કરવાનો છે, જેથી કરીને દાળનો કલર છે એ લાલાશ ઉપર આવે. તો જુઓ, આવી રીતે આમ હલાવી લેવાનું છે આને. અને હવે આને આપણે કુકરને ઢાંકણ બંધ કરવાનું છે. ઢાંકણ બંધ કરી અને એક જ વિસલ વગાડવાની છે આપણે. તો એક વિસલ વાગી ગઈ છે, આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને પાંચ મિનિટ માટે કુકરને આમ જ રહેવા દેવાનું છે. પછી આપણે કુકરને ખોલવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ. તો જુઓ, આપણી દાળ બફાઈ ગઈ છે. જુઓ, સારી રીતે આમ હલાવી લેવાનું છે. અને જો આમાં તમે લીંબુ નાખવું હોય તો લીંબુ નાખી શકો છો અને થોડીક લીંબુ નાખો ત્યારે થોડીક ખાંડ પણ આપણે નાખવાની હોય છે. અને હવે આપણે ઉપરથી આમાં લીલા ધાણા એડ કરશું અને ફરી પાછું આપણે મિક્સ કરી દઈશું. અને જો આમાં તમારે મીઠું કે લાલ મરચું પાવડર કે વધારે વધતું ઓછું હોય તો નાખવું હોય તો નાખી શકો છો, તમારો ટેસ્ટ કરી. અને જો આવી દાળ હોય છે, આ દાળને આપણે કુકરમાં પણ આપણે ટિફિનમાં પણ આપી શકીએ છીએ. જ્યારે લંચ બોક્સમાં ટિફિનમાં આપણે મૂકીએ ત્યારે આ દાળમાં જરાય વઘાર હોતો નથી અને ઠંડી હોય ને દાળ તો પણ સરસ લાગે છે. રસને રોટલી હોય ત્યારે રસને રોટલી સાથે ઠંડી દાળ પણ સરસ લાગે છે. તો હવે આપણે એક આને સર્વિંગ બાઉલમાં લઈએ. જુઓ, એકદમ તમે નજીકથી જુઓ, છૂટી દાળ આપણી બનેલી છે. તો એક જ માત્ર એક જ સીટી વગાડશો ને એટલે તમારી દાળ એકદમ છૂટી થશે અને પાણી બિલકુલ નાખવાનું નથી દાળમાં. તો આપણી આ મગછડી દાળ બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ છૂટી દાળ બનાવવાનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો. જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.